તળાજા તાલુકાની એસટી બસ ડેપો પાસે પાસ કઢાવવા બાબતે ડખો થતા વાત મારામારી સુધી પહોંચી હતી. મારામારી બાદ એસટી કર્મચારીઓએ કામકાજ રોકાવ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગર જિલ્લાના તળાજામાં એસટી ડેપોમાં પાસ કઢાવવા બાબતે ડખો થતા વાત મારામારી સુધી પહોંચી હતી. એસટી ડેપોમાં મુસાફરો રેગ્યુલર પાસ કઢાવવા માટે લાઇનમાં ઊભા હતા. તે સમયે તાત્કાલિક પાસ કઢાવવા માટે અમુક ઇસમો સીધો ઓફિસમાં પ્રવેશ કરી ગુંડાગર્દી કરી હતી. તે બાદ દાદાગીરી કરી રહેલા ઈસમે ફોન કરીને તેના મિત્રોને બોલાવ્યા હતા. ત્યારબાદ એક મોટું ટોળું ધોકા સાથે એસટી ડેપોમાં આવી પહોંચ્યું હતું, જ્યાં ઉશ્કેરાયેલા ટોળાએ એસટી કર્મચારીઓને માર માર્યો હતો. જે સમગ્ર મારામારીની ઘટનાના લાઈવ દ્રશ્યો પણ સામે આવ્યા છે. સામાન્ય રીતે પાસ કઢાવવા માટે એસટી ઓફિસમાં આમ નાગરિક તેમજ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ લાઇનમાં ઊભા રહીને પાસ કઢાવવા માટે પ્રક્રિયા કરતા હોય છે, પરંતુ અમુક ઇસમોએ સીધા ઓફિસમાં પ્રવેશીને તાત્કાલિક પાસ કાઢી આપવા દાદાગીરી કરી હતી, જેને લઈને હોબાળો થયો હતો. હાલ આ ઘટનામાં ઇજાગ્રસ્ત એસટી ડેપોના કર્મચારીને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મારામારી બાદ એસટી કર્મચારીઓએ કામકાજ બંધ કરી દીધું હતું અને હડતાલ પર ઉતર્યા હતા, જે બાદ એસટી બસના પૈંડા થંભી જતા મુસાફરો ખૂબ જ હેરાન પરેશાન થયા હતા. આથી વીજળીક હડતાલના કારણે પંદરસો જેટલા મુસાફરો ફસાયા હતા. એસટી ડેપો પર મારામારીની ઘટના બાદ બંને પક્ષે સામસામી ફરિયાદ નોંધાવી હતી. ઘટનાની ગંભીરતા જોતા એસટીના ઉચ્ચ અધિકારીઓ તળાજા પહોંચ્યા હતા, જ્યારે સ્થાનિક પોલીસે પણ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે કેટલાક મુસાફરોને વધુ રૂપિયા ખર્ચીને ખાનગી વાહનોમાં જવાની ફરજ પડી હતી.